Hello friend, welcome to rypy e learning hub. આજે આપણે ફરીથી એક બીજો નવો ટોપિક જોઈશું, આલ્કિનના રાસાયણિક ગુણધર્મ ભાગ બે. ફરીથી એટલા માટે કે આગળના જે રાસાયણિક ગુણધર્મ ગયા એ ભાગ એક, હવે જોઈશું ભાગ બે. તો બીજા ભાગમાં આપણે જોઈએ ઓક્સિડેશન પ્રક્રિયા. તો addition of oxygen A oxidation reaction કહીશું આપણે. તો આલ્કિન એ ઓક્સિડેશન કરતા દ્વારા સરળતાથી ઓક્સિડેશન થાય છે. ઓક્સિડેશન કરતા એ દ્વિબંધ પર શું કરશે? હુમલો કરે છે અને પ્રાપ્ત થતી નિપજ એ ઓક્સિડેશન કરતા પર આધાર રાખે છે. જોઈએ પહેલા દહન. તો આલ્કિનનું દહન આપણે જ્યારે કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ અહીંયા લઈ લઈએ C H two double bond C H two is nothing but C two H four, C two H four, it means C N H two N, right? ચાલો, હવે જ્યારે આનું આપણે દહન કરીએ છીએ, plus O two, it means અહીંયા આપણે લખી દઈએ plus O two, it gives C O two plus H two. ચલો, હવે આપણે એને બેલેન્સ કરીશું. હવે અહીંયા કાર્બન કેટલા છે? બે. અહીંયા કાર્બન કેટલા છે? તો કે એક. અહીંયા આપણે બે ગુણી દઈએ. હાઇડ્રોજન ચાર, ત્યાં છે બે, બે ગુણી દઈએ. ઓક્સિજન બે દુ ચાર ને બે છ, અહીંયા આવશે ત્રણ, ત્રણ દુ છ. ક્લિયર? તો અહીંયા એન બરાબર કેટલા? તો કે એન બરાબર બે. તો જ્યાં એન છે બે છે ત્યાં એન, બે છે ત્યાં એન, એટલે એન છે ત્યાં બે, એટલે બે છે ત્યાં એન. ઓકે, હવે અહીંયા છે ત્રણ, તો ત્રણ ગુણ્યા બે ભાગ્યા બે is equal to ત્રણ. તો બે બરાબર આપણે શું ધરેલું હતું? એન. તો થ્રી એન બાય ટુ આ રીતે આવશે. એટલે આને આપણે કોઈ દિવસ ગોખવાનું નથી, આપણે આ કરી અને પછી તમારે એ ફોર્મમાં લાવવાનું રહેશે. ઓકે, આ શું હતું? તો કે દહન થઈ ગયું. આલ્કિનનું દહન મીન્સ ઓક્સિડેશન, એટલા માટે કે ઓક્સિજન આમાં આપણે એડ કર્યો છે. એક મોલ આલ્કિન એ three N by two mole oxygen દ્વારા સંપૂર્ણ દહન પામે છે, જે ઇક્વેશનથી આપણે કીધું છે એ પ્રમાણે. ચાલો, હવે આપણે જોઈશું ઓઝોનાલિસિસ. મિત્રો, ઓઝોનાલિસિસ અણુમાં અસંતૃપ્તતાની કસોટી. મિત્રો, અસંતૃપ્તતા તો બ્રોમિન પણ આપતું હતું ને, પણ એક ધ્યાન રાખજો, બ્રોમિન જળથી માત્ર સંતૃપ્ત અને અસંતૃપ્તતાની, એટલે કે સંતૃપ્ત છે કે અસંતૃપ્ત એ ખબર પડશે, કસોટી કરી શકાશે.
પણ એમાં દ્વિબંધ એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે ખ્યાલ નહીં આવે. તો દ્વિબંધ એક્ઝેક્ટ કઈ જગ્યાએ છે એ જોવું હોય તો તમારે શું કરવું પડશે? ઓઝોનાલિસિસ. તો જોઈએ ઓઝોનાલિસિસ. દ્વિબંધમાં ઓઝોન ઉમેરી તેનું રિડક્ટિવ જળ વિભાજન સંપૂર્ણપણે ઓઝોનાલિસિસ કહે છે. તો આપણે શું કરવાનું છે? ઓઝોન ઉમેરવાનો છે, પછી એનું રિડક્ટિવ જળ વિભાજન કરશું, એને આપણે ઓઝોનાલિસિસ કહીશું. ઓકે, હવે જ્યારે ઓઝોનને નિષ્ક્રિય દ્રાવણમાં આલ્કિન પરથી પસાર કરવામાં આવે તો એ દ્વિબંધમાં ઉમેરાશે. દ્વિબંધમાં ઉમેરાઈને ઓઝોનાઇડ આપશે. ઓઝોનાઇડ એ વિસ્ફોટક પદાર્થ છે, તેને અલગ કરી શકાતો નથી. ઓઝોનાઇડ મળ્યું, એ વિસ્ફોટક છે, અલગ થશે નહીં. હવે જોજો, ઝેડએન અને એચ ટુ મતલબ પાજી, પાજી કેમ બોલો છો? પાણી અને ઝીંક સાથે ગરમ કરો તો ઓઝોનાઇડનું વિઘટન થશે અને કાર્બોનિલ સંયોજન આપશે, કે આલ્ડીહાઇડ આપશે અથવા કીટોન આપશે. હવે આલ્ડીહાઇડ મળશે કે કીટોન એ આલ્કિન જે છે એ આલ્કિનના સ્વભાવ પર છે. એક્ઝામ્પલ જોઈએ મિત્રો, આ જો એ પહેલા ઉદાહરણ લઈએ મસ્ત. ચાલો, આનું ઓઝોન સાથે પ્રક્રિયા, પહેલા ઓઝોનાઇડ બનાવી દો. તો શું કરવાનું? જ્યાં દ્વિબંધ છે ત્યાં તમારે આવી રીતે ઓઝોનની ઝૂંપડી બનાવી દો. ઓઝોનાઇડ ઝૂંપડી, આ કેવો છે? વિસ્ફોટક છે. હવે એનું પાજી યાદ કેવી રીતે રાખવાનું? ઝૂંપડી છે, ઝૂંપડીમાં કોણ રે? પાજી. પાજી શું કરે? ઝૂંપડીને તોડી નાખશે, આ રીતે વિઘટન કરાવશે. તો અહીંયા શું શું? Double bond A, double bond O plus double bond O, C H double bond O, C H two double bond O, બંને આલ્ડીહાઇડ મળ્યા મિત્રો. ક્લિયર? હવે આનું તમે જાતે વિચારો. ચાલો, આ છે તો કે C H three C C H three C H C H three. Okay, ચાલો હવે ઓઝોન ઝૂંપડી બનાવો, બની ગઈ. ઝૂંપડીમાં કોણ રહે? પાજી. પાજી શું કરે? ઝૂંપડી તોડે. તો શું બનશે અહીંયા? C H three C H three double bond O plus O double bond C H C H three, ketone aldehyde.
તો બે આલ્ડીહાઇડ, આલ્ડીહાઇડ કીટોન, બે કીટોન કોઈ પણ બનાવી શકો છો. જો તમે અહીંયા એચની જગ્યાએ શું લીધે? સી એચ થ્રી, તો બંને કીટોન બનતે. ક્લિયર? હવે આલ્કિનનું ઓઝોનાલિસિસ એ આલ્કિનમાં દ્વિબંધનું સ્થાન નક્કી કરવામાં ઉપયોગી છે. દ્વિબંધથી જોડાયેલા બે કાર્બન પરમાણુનું ઓઝોનાલિસિસ થવાથી બે કાર્બોનિલ સંયોજનો બને છે. તો આપણે બે કાર્બોનિલ સંયોજન થઈ ગયા. આલ્ડીહાઇડ અને કીટોન એ બંને કેવા કહેવાય? કાર્બોનિલ સંયોજનો. હવે જો મજા આવશે, અહીંયા જો આ ડબલ બોન્ડ છે, આનો ઓઝોનાઇડ બને, એ તૂટે તો આ રીતે બે બનશે કાર્બોનિલ સમ. હવે હવે જો કે દ્વિબંધ ક્યાં છે, ઉલટું જો ઊંધું વિચારો, ઊંધું વિચારવામાં તમારે શું કરવાનું? બે કાર્બન કાર્બોનિલ હોય એને બે ઓક્સિજનને કાઢી નાખવાનો, એ બંનેને ડબલ બોન્ડથી જોડી દો. ચલો ઓક્સિજન નીકળી ગયો, ઓક્સિજન નીકળી ગયો, ડબલ બોન્ડ, તો C H three C H double bond C H C H three, તો ડબલ બોન્ડ અહીંયા છે, આ છે બ્યુટ ટુ ઇન, આ બે આલ્કિનમાં આવશે બ્યુટ ટુ ઇન. ચલો આવું એક બીજું ઉદાહરણ લઈએ. આ બે કાર્બોનિલ છે, ઓક્સિજન હટાવી દો, બે કાર્બોનિલ છે, ઓક્સિજન હટાવી દો, એની જગ્યાએ ડબલ બોન્ડ ડબલ બોન્ડ લખી દો, તો આ શું ગયું? C H two double bond C H C H two C H three but one ene. તો પેલામાં બ્યુટ ટુ ઇન, આ બ્યુટ વન ઇન. તો તમે શું કરવાનું છે? સિમ્પલ લોજિક શું છે? બે કાર્બોનિલના બંને ઓક્સિજન કાઢીને બંને ડબલ બોન્ડ લગાવી દો, એટલે ડબલ બોન્ડ કયા કયા કાર્બન વચ્ચે છે એ જાણી શકાશે, બ્યુટ ટુ ઇન કે બ્યુટ વન ઇન. આ જો ઓક્સિજન હટાવો, ડબલ બોન્ડ લગાવો, તો C H three C C H three double bond C C H three C H three આવી ગયું. અને ઓઝોનાલિસિસમાં ઝૂંપડી કરી તોડો આવું ન કરવું હોય, એમસીક્યુ ડાયરેક્ટ તમારે શીખવા હોય તો આમાંથી જ્યારે તમારે આમાં આવવું હોય તો પણ સિમ્પલ વસ્તુ શું છે? તો જે ડબલ બોન્ડથી જોડાયેલા કાર્બન છે એને શું કરવાનું છે? તો ડબલ બોન્ડ જે છે એને શું કરશું? ડબલ બોન્ડ ડબલ બોન્ડ એટલે એને કાર્બોનિલ કાર્બોનિલ બનાવી દો તો આ બની જશે. અહીંયા જો ડબલ બોન્ડ ડબલ બોન્ડ છે છે તો આ કાર્બનને ડબલ બોન્ડ ડબલ બોન્ડ એ કાર્બોનિલ બનાવો તો આ બની જશે. ઉલટ સુલટ બંને આવડવું જોઈએ. ક્લિયર થઈ ગયો બધી વસ્તુ? હા, જોઈ લો, એકદમ શાંતિથી વિચારો, ધ્યાનમાં રાખવું. હમણાં કીધું એમ બેર પ્રક્રિયક આના પછી આવે છે. આલ્કલાઇન કેએમએનઓ ફોરનું વન પર્સન્ટ દ્રાવણ છે એને આપણે શું કહીશું? બેર. બ્રોમિન અને બેર આ બંને આલ્કિનમાં દ્વિબંધની હાજરીની પરખ થાય. દ્વિબંધની હાજરી, દ્વિબંધની હાજરી જાણી શકાય કે અહીંયા દ્વિબંધ છે, પણ લોકેશન નહીં. તો દ્વિબંધનું જો સ્થાન જાણવું હોય તો ઓઝોનાલિસિસ કરવું પડશે. ઓઝોનાલિસિસ એટલે ધ્યાનમાં રાખવા જેવી બાબત કઈ, દ્વિબંધ છે કે નથી એ આપણને બ્રોમિન જળ અને બેર પ્રક્રિયકથી જાણી શકાય છે, પણ એક્ઝેક્ટ એનું સ્થાન જાણવું હોય તો ઓઝોનાલિસિસ કરવું જરૂરી છે. ક્લિયર થઈ ગયું? મસ્ત પૈકી ઓઝોનાલિસિસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતું, એ ધ્યાન રાખજો તમે. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો. ફરી મળીએ ત્યાં સુધી હંમેશા ખુશ રહો, જોતા રહો અને માર્ક્સ લાવતા રહો. Thank you.